નિર્બાની, બરોબર છે. જ્યાંથી ઉપડે છે તમારાથી ઊભું થાય છે ને તમારામાં તમારામાં પાછું હમાય છે. તમારાથી વિશેષ આ જગતની અંદર કાંઈ છે નહીં. પણ પોતે પોતાને આપણે રામને ઓળખવા જઈએ, કૃષ્ણને ઓળખવા જઈએ, બરોબર છે, બધા જ ભગવાનને ઓળખવા માટે આપણે જઈએ છીએ. પણ ક્યારેય કોઈ એવું કીધું કે ભાઈ તું તને ઓળખી લે? પોતે જો પોતાને ઓળખી લે ને તો બીજો છે નહીં. અને બીજો ભાળ્યો ને એટલે જ આ બધી ભ્રાંતિ ઊભી થઈ છે. હોનાના ઘરેણા હોય, આ ઘરેણાની અંદરથી હોનું લઈ લઈએ ને પછી દોરો લાવો, વીંટી લાવો, બરોબર છે, હાર લાવો, બુટી લાવો, અંદરથી હોનું લઈ લેવાનું છે અને પછી હાર ને બુટી ને દોરો ની લાવો ને, રે ખરું? અંદર હોનું છે એટલે આ બધા જુદા જુદા નામ પડ્યા છે. બહુ અંદરથી હોનું કાઢી લ્યો તો બીજું કાંઈ છે નહીં. અંદર હકીકત હોનું જ છે, પણ આપણને હોનું દેખાતું નથી. આપણને શું દેખાય? હાર દેખાય, વીંટી દેખાય, દોરો દેખાય, પણ અંદર હોનું કાઢી લ્યો ને પછી દોરો લાવો લ્યો. હકીકત જીવરાજભાઈ છે જ નહીં, એલા ઈ જ છે, એની સિવાય બીજો નથી. બરોબર છે? અંદરથી હોનું કાઢી લ્યો, અંદરથી આત્મ તત્વ જે ચેતન પરમાત્મા છે, આ પરમાત્મા નીકળી જાય, પછી લાવો જીવરાજભાઈ ક્યાં છે? એ જ છે, એની સિવાય કાંઈ છે નહીં. હકીકત સામે જે ખડું થાય છે ને એ તમારું જ સ્વરૂપ છે. એટલે સંતોએ કીધું જોયું જોનારની માય, કારણ કે જે જોવે છે ને એ જ જોવા વાળો છે. બરોબર છે? મને દેખાય છે ને તો એ જ તમે છો, તમે બીજા નથી. પણ આપણે બીજા જાણીને જ બીતા ફરીએ છીએ. બીજો જ માન્યો, બીજો માન્યો એટલે આપણે પરદર્શનમાં રોકાણા, અને પરદર્શનમાં રોકાણા એટલે આપણને ગુણ અને અવગુણ દેખાણા. હકીકત એ ગુણ અને અવગુણ આપણા છે, બીજાના નથી. આપણી દૃષ્ટિમાં દોષ છે ને એટલે જગત આપણને એવું દેખાય છે. આપણી દૃષ્ટિમાં દોષ નથી તો જગત આપણને એવું દેખાય નહીં. આપણે પરદર્શનમાં એટલે રોકાણા, પોતે પોતાને જાણ્યો નથી. જો પોતે પોતાને જાણી લે, બરોબર છે, તો પછી બીજો છે નહીં. તો પછી આમાં ગુણ અને અવગુણ કોના જોવાના? બીજો તો છે નહીં, તમે જ છો, તમારી સિવાય કાંઈ નથી. જેને જેવું ગમે છે એવું જગતમાં કરે છે. તમને શું ગમે છે? તમને પરમાત્મા નક્કી થયો છે, બરોબર છે, કે ભાઈ સામે પરમાત્મા છે તો પરમાત્મામય આપણો વ્યવહાર થવો જોઈએ. ઓલાને પરમાત્માની ખબર નથી ને આપણી હારે વ્યવહાર કરે છે. આપણને તો ખબર છે ને કે પરમાત્મા હારે વ્યવહાર કરું છું. એને તો અજ્ઞાન દશાના કારણે નથી ખબર કે સામે કોણ છે. આપણને ખબર છે એટલે આપણો વ્યવહાર શુદ્ધ થઈ જવો જોઈએ. એક રાજા હતા ને, એની કુંવરીને કાંટો વાગ્યો.
કાંટો વાગ્યો એટલે પ્રધાનને, સૈનિકોને, એના સેનાપતિને બધાને બોલાવે કે ફટાફટ આવો. ત્યારે કે હું છું? એ કે કુંવરીને કાંટો વાગ્યો, રાજ આખામાં જાજમ પથરાવો. કે રાજ આખામાં જાજમ પથરાવો. અરે પ્રધાન છે એ ગુરુમુખી હતો આપણી જેવો. એ કે હવે રાજા કે આખા રાજમાં બધે જાજમ પથરાવો તો આ રાજા ભૂખ ભેગા થાય, બરોબર છે, આ જાજમ પથરવા થોડું જવાય. અરે કે મહારાજ પણ એટલી બધી ઉતાવળ હું, અરે પણ કે કુંવરીને કાંટો વાગ્યો, તમે વિચાર તો કરો. એ કે પાથરો પાથરો ફટાફટ આખા રાજમાં જાજમ પથરો. મહારાજ રાજમાં જાજમ ન પથરાય, કુંવરીને મોજડી પહેરાઈ દો ને, કુંવરીને મોજડી, એટલે જગત નો સુધરે, આપણે સુધરી જાવ, બરોબર છે. રાજમાં જાજમ પથરાવા જાય તો મેળ નહીં પડે, આપણે મોજડી પહેરી લેવાની. આપણને જ્યાં એમ લાગે કે આ રસ્તેથી જાવું ને કાંટા વાગે એવું છે તો આપણે છે રસ્તો ફેરવી નાખવો અથવા આપણે મોજડી પહેરી લેવી, બરોબર છે. જગત તો એની જગ્યાએ બરાબર છે, તમે તમારી જગ્યાએ બરાબર છો, બરોબર છે. રામે કોઈમાં ભેદ કર્યો નથી, કૃષ્ણએ કોઈમાં ભેદ કર્યો નથી. કૃષ્ણને કીધું કહેવા વાળાએ તો કે કૃષ્ણએ તે આ ભેદ ન કર્યો, પાંડવોનો પક્ષ લીધો અને દુર્યોધનને અને કૌરવોના વિરુદ્ધમાં ગયા પાંડવોનો પક્ષ લીધો. કોણે કીધું એ કે અરે હું પાંડવોના પક્ષમાંય નથી અને હું કૌરવોના પક્ષમાંય નથી, હું તો ધર્મના પક્ષમાં છું. ક્યાં છે ધર્મ? આપણે ક્યાં બેહવાનું છે? ધર્મના પક્ષમાં, બરોબર છે. આપણે પાંડવોનો પક્ષ નથી લેવો અને કૌરવોનો નથી લેવો, કોઈનો પક્ષ. ધર્મ ક્યાં છે? હું સત્ય છે ને એના પક્ષમાં છું. ક્યાં છે? બરોબર છે. કૃષ્ણ કોઈ દી કોઈનો પક્ષ લે નહીં, એમ રામે કોઈ દી કોઈનો પક્ષ લે નહીં. રામે કોઈનો પક્ષ નથી લીધો અને કૃષ્ણએ કોઈનો પક્ષ નથી લીધો, કારણ કે એને ખબર પડી ગઈ પરમાત્મા સિવાય કાંઈ નથી, બરોબર. આમાં કોના પક્ષમાં જવું? એ સત્યના પક્ષમાં હતા. ક્યાં હતા? સત્યના પક્ષમાં, બરોબર. સત્યના રસ્તે મારા વીરા મારા જો કોઈ ચાલે, ગુરુ અને ગોવિંદ એની બાવળિયું ચાલે, ધન્ય રે કમાયું જેને સદગુરુ મળ્યા, બરોબર. સદગુરુ મળે ને એટલે આપણું જીવન સતમાં આવી જાય. ક્યાં આવી જાય? સતમાં. અસતમાંથી બાદ થઈ જાય, બરોબર. સત પછી અસતમાં કદાચ તમે વિચાર તો કરો કે પ્રહલાદે એના પિતાને તજ્યા, અસત હતું ને, બરોબર છે, એના પિતાને તજી દીધા, બરોબર છે. રામ બંધુને કારણે છોડી જનેતા માતને ભરત જય વનમાં વસ્યા જ્યાં રાજની પરવા નથી, બરોબર. સત્યના કારણે ભરતે જનનીને વતન છોડી દીધી કે મારા રામને જેણે વનવાસ આપ્યો, બરોબર છે, એ જનની મારે માટે બરોબર નથી, મારે રાજ જોતું નથી, વનમાં જઈને ગયા, બરોબર છે. સત્યના પક્ષે જ હતા ને, એણે કઈ જનનીનો કોઈ અપરાધ નહોતો કર્યો, સત્યનો પક્ષ હતો એટલે રામના પક્ષે લઈ અને પોતે કે મારો રામ વનમાં રહે તો હું વનમાં રહું. બરોબર? સત્ય છે એ જ પરમાત્મા છે. અને આપણે સત્યનારાયણ ભગવાનની કથા તો કરીએ જ છીએ ને કાયમ. સત્યનારાયણ ભગવાનની કથા નથી કરતા? બધા જ કરે છે. કઠિયારાએ કરી એટલે એને એટલો ફાયદો થયો, કલાવતીએ કરી એટલે એને એટલો ફાયદો થયો, બરોબર છે. વાણીએ એ ન કરી એટલે એને એટલું નુકસાન ગયું, બરોબર છે. આ બધી જેણે કરી એની વાત કરીએ છીએ, બરોબર છે. પણ